જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. મિત્રો, એક નાનકડા ગામમાં એક દેવી પૂજક ભવાનજી રહે છે અને તેની પત્નીનું નામ અંતરબાઈ છે અને એમનો સાત વર્ષનો એકનો એક દીકરો છે. ભવાનજી ખેતી કામ કરે અને બીજો બધો સમય મા મેલડીની ભક્તિ કરવામાં વિતાવે. ત્યારે ભવાનજી મા મેલડીને કાંઈ પણ અરજી આપે ત્યારે મા મેલડી રાતના બારના ટકોરે ભવાનજીના સપને જઈ તે વાતનું સમાધાન કરે છે. આવું રોજ ચાલતું હતું. ત્યારે એકવાર મેલડી ભવાન ભવાનજીના સપને જઈ અને એટલું બોલી કે દીકરા ભવાન, જાગે છે કે મેલડી, તમારો દીકરો તમારા જ ગુણ ગાતો હતો. ત્યારે મા કે હે ભવાન, મારે મેલડીને જમવું છે તો તું કાલે સવારે મારો તાવો કર. ત્યારે ભવાનજી બોલ્યા કે ભલે માડી, હું તમારો તાવો જરૂર કરે અને આખું ગામ પણ જમાડીશ, પણ માડી મારા મનમાં ઘણા સમયથી એક વાત ખૂજે છે, તો માડી આજે તને કે માડી તમે રોજ મને સપને આવી વાતો કરો છો, તો માડી હું મારી આંખોથી તમને પ્રત્યક્ષ જોવા માગું છું. દીકરા ભવાન, તારા માટે આ જ બરાબર છે. કે ના માડી, મારે તમને જોવા છે. દીકરા, ઝેરના પાતરા કરવા. માં, કાલે હું તમારો માંડવો કરીશ અને જો માડી તમે પ્રત્યક્ષ જમવા નહીં આવો ને તો હું મારા પણ પ્રાણ આપી દઈશ. દીકરા, તું જીદ કરે છે તો હું મેલડી માણસ થઈ તારા માંડવામાં જમવા આવીશ, પણ જો જોજે હો, મને ઓળખી શકીશ ને? અરે માડી, તમને ના ઓળખી શકું એવું બને? હું તો તમારો દીકરો છું. તો કાલે હું જરૂર આવીશ. આમ બીજો દિવસ ઉગ્યો અને ભવાન નાહી ધોઈ તૈયાર થઈ ગયા છે. આજે તો મારા ઘરે મેલડી સાક્ષાત બકરાની સવારીએ મારા ઘરે પધારશે. પછી આખા ગામને તેડાવે છે અને માતાજીનો તાવો માંડે છે અને રૂડો અવસર ચાલી રહ્યો છે. ભુવાઓ આવ્યા છે, રાવળદેવ ડાક વગાડી રહ્યા છે, ગામ આખું જમી રહે છે. ત્યારે પચાસેક વર્ષની વૃદ્ધ ડોશીમા ભવાનજીના ઝાંપે આવે છે. કેટલાય દિવસથી નાહ્યા ધોયા વગરના અને તેમના પર માખીઓ ભણભણી રહી છે અને જેવા માંડવામાં પહેલો પગ મૂક્યો ને ત્યાં તો ગામ લોકોએ તેમને રોક્યા કે એ ડોશી, કોણ છે તું અને અહીં કેમ આવી છે? ત્યારે પેલા ડોશીમા બોલ્યા કે દીકરા, બે ચાર દિવસથી ભૂખી છું, આજે અહીંયા જમવાનું રાખેલું છે તો મને થયું કે જમતી આવું. ત્યારે ગામના અમુક લોકો બોલ્યા કે જા ઘરની બહાર ઝાંપે ઊભી રહે ત્યાં તને જમવાનું મળશે. પછી ભવાનજી તેમના ઘરના ઝાંપો વધાવવા ગયા ત્યારે પેલી ડોશી ભવાનજીને કહે છે કે ભાઈ જય માતાજી, મને ભૂખ લાગી છે, મને જમવાનું આપશો? ત્યારે ભવાનજી એટલું બોલ્યા કે આવી ગંદકીથી ભરેલી ડોશી ક્યાંથી આવી છે અને હા, ભૂલથી પણ માંડવામાં ના આવતી, નહીતર અમારો માંડવો લજવશે અને અહીંયા જ બેસી રહે અને બધા લોકો જમી રહેશે ત્યારે વધ્યું ઘટ્યું કંઈ પણ હશે એ તને આપશે. કે ભલે, હું અહીંયા બેસી બેસી બેઠી છું, જે વધે એ મને આપજો. પછી આવો દિવસ આખો દિવસ રાવળદેવ ડાક વગાડી વગાડી થાકી ગયા હતા પણ મા મેલડી ધૂણવા આવતા નથી. ત્યારે કહેવાય છે કે સાંજના પાંચ એક વાગ્યાનું ટાણું થયું ત્યારે ભવાનજીનો દીકરો ધૂણવા લાગ્યો અને બોલ્યો કે કેમ ભવાન, મને મેલડીને તું માંડવામાં આવવાની ના પાડતો હતો તો હવે મને બોલાવવા કેમ કગરે છે? કે માડી, મેં તો તમને પહેલાં જ આમંત્રણ આપ્યું કે મારા ઘરે પ્રત્યક્ષ આવજો. ત્યારે મેલડી બોલી કે ભવાન, હું આવી હતી અને તારી સાથે વાત પણ કરી હતી પણ તું મને ઓળખી ના શક્યો. ના ના માડી, તમે આવ્યા જ નથી, મેં બરાબર ધ્યાન રાખ્યું છે. કે ભવાન, તું તે મને એમ પણ કીધું હતું કે આવી ગંદકીથી ભરેલી ડોશી ક્યાંથી આવી છે, બહાર બેસ અને જે વધ્યું ઘટ્યું જમવાનું હશે ને એ તને આપીશું. આટલું સાંભળી ભવાન ભવાનની આંખો ફાટી ગઈ અને લાકડી પડે એમ માતાજીના પગમાં પડ્યો હતો અને બોલ્યો. માડી, તમે હતા? હું ભવાન અને મને મેલડીને ખોટું લાગ્યું છે, હું તારી આંગણે હવે નહીં આવું. ત્યારે ભવાનજી કહેવાય છે કે માતાજી મેલડી કગરે છે પણ માડી એક ના બે થતા નથી. ત્યારે ભવાન કહે છે માડી, મારી ભૂલ થઈ, ખરેખર મારે તમારા પારખા નહોતા કરવા જોઈતા, મને માફ કરો. કે જા ભવાન, આજથી હું તારા આંગણે તો નહીં આવું પણ તારા જો મારી ભક્તિ જ કરવી હોય તો તારા ઘરના ઝાંપાની બહાર બેસાડજે અને જે તારા ઘરે દુ:ખનું એક વાદળ પણ આવે ને તો પેલા કાળી નાગણી થઈ આડી ના ઊભી રહું તો ભવાન તારી મેલડી ના કહેવાઉં. તો મિત્રો, આ રીતે ભવાને મેલડીને એમ કહ્યું કે મારા આંગણે માંડવામાં આવતી નહીં અને તે દિવસથી મારી મેલડી હંમેશા માટે ભવાનજીના ઝાંપામાં બિરાજે છે. તો મિત્રો, આવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી Vahanvati sikotar official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.